આગળ સમાચારો તરફ નજર કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વના સમાચાર આપને જણાવી દઈએ કે અરવલ્લીના મોડાસામાં મેઘરજ રોડ પર આવેલી પુરુષોત્તમ નગર સોસાયટીમાં મિલકત અને નોકરીની અદાવતમાં સગા મોટા ભાઈએ નાના ભાઈની હત્યા કરતા ચકચાર મચી ગઈ છે. સંયુક્ત પરિવારમાં રહેતા યોગેશ ઈશ્વર રાઠોડે રાત્રિના સમયે પોતાના નાના ભાઈ પર હુમલો કરી ગરદાપાટુનો માર મારી ગળું દબાવી તેને મોતને ઘાટ ઉતાર્યો હતો. ઘટનાની જાણ થતાં જ મોડાસા ટાઉન પીઆઈ ડીબી વાળા અને તેમની ટીમ કાર્યરત થઈ હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારા મોટા ભાઈ યોગેશ રાઠોડને દબોચી લઈ જેલ હવાલે કર્યો છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારે એક ખૂનનો બનાવ બનેલ છે, જેના અંદર પુરુષોત્તમનગર સોસાયટીમાં રહેતા રોહિતભાઈ ઈશ્વરભાઈ રાઠોડ, એમને એમના મોટાભાઈ છે યોગેશ ઈશ્વરભાઈ રાઠોડના હોય નોકરી બાબતે અને મિલકતના હિસ્સા બાબતે એમની સાથે બોલાચાલી કરેલી, એની છાતી ઉપર લાત મારેલી અને એનું ગળું દબાવી દીધેલું અને જેના કારણે રોહિતભાઈનું મૃત્યુ થયેલ છે. જે અનુસંધાને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવેલ છે. મરણ જનારનું પીએમ કરવામાં આવેલ છે તથા આરોપીને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે અને આગળની તપાસની કાર્યવાહી.